ઉપલેટામાં પત્રિકાઓ બાળતા વ્યક્તિઓની રાત્રે ઉપલેટા પોલીસે અટકાયત કરી હોવાનું જાણ થયું પોલીસ દ્વારા અટકાયત કરતા સવારે મામલતદાર કચેરી ખાતે આગેવાનો અગ્રણીઓનો કાફલો દોડી આવ્યો કોળી સમાજની દીકરી સાથે થયેલ અન્યાય તેમજ અન્ય બાબતો

કૃષ્ણકાંત ચોટાઈ ઉપલેટા ગઈકાલે પ્રચાર કરતા હતા એ દરમિયાન આખો દિવસ પ્રચાર કર્યો રાત્રે ખાઈને જ્યારે હોટલે રોકાવા ગયા ત્યારે પોલીસ એમને લઈ ગઈ અને તેમની સામે તપાસ કરી પણ તપાસમાં કાંઈ ન નીકળતા છેલ્લે એકસો એકાવન કરી અને આજે મામલતદાર ઓફિસમાં રજૂ કરતા મામલતદારમાં જેમની સામે આરોપ ગાળવામાં આવ્યો છે એ ત્રણેય આરોપીએ મામલતદારમાં જામીન આપવાનો ઇન્કાર કર્યો આ ઇનકાર કરતાં આ મામલો થોડોક પેચી દો અને ગૂંચવાનો હતો અને અત્યારે મામલતદારમાંથી પાછો કબજો લઈ અને પોલીસ તેમને પોલીસ સ્ટેશન લઈ ગઈ છે આગળની કાર્યવાહી માટેની કાર્યવાહી ચાલુ છે પણ ગેરકાયદેસર અમારા કાર્યકરને અટકાયત કરી હતી એવી અમારી લાગણી છે અને આ લાગણીને ધ્યાને આપીને અમે મામલતદારમાં અમારી લીગલ ટીમ છે દિલીપભાઈ અને બાબુલભાઈ તેમને લીગલ ફાઇટ આપી અને હજુ પણ કાયદાકીય કાર્યવાહી જે કંઈ કરવાની થશે એ અમે કરશું મારું નામ અશોકભાઈ વઠેલભાઈ મકવાણા અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી અહીં હું આહ ચાર દિવસ આવ્યો છું મારા સમાજનો જે ભાવનગર જિલ્લામાં જે અત્યાસાર થયા છે એ અત્યાસારને લડવા આવેલા ઉમેદવાર સામે હું મારા સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું આજે ચાર દિવસના લડતો હતો ચાર દિવસના અંતે રાત્રે સાડા બારે મને પોલીસ કોઈ ગુનાવગર નહીં અહીંથી લઈ ગઈ અને અત્યારે મને છૂટો કરેલો છે હું મારા સમાજની દીકરીઓના ન્યાય અને જે કોળી સમાજની જમીનો પચાવી પાડેલી છે એના ન્યાય માટે હું લડવા આવ્યો છું મને સાડા બારે લઈ ગયા રાત્રે હોટલ ઉપર થી પોલીસ ની ગાડી આવીને અને અત્યારે મને લગભગ મારા ખ્યાલ મુજબ પાંચ વાગે છોડ્યો છે મને કયો ગુનો છે મને હજી પોલીસે નથી કીધું મેં માત્ર ને માત્ર સમાજ ની પત્રિકાઓ સપાઈ છે મારા સમાજ માટે જે અત્યાચાર થયા હતા એ મારા કોળી સમાજ હું કેવા આવ્યો છું કે અમારી માથે જે અત્યાચાર થયા છે કે એ તમારી માથે ન થાય એના માટે એને સૌ સમાજને જાગૃત કરવા માટે આવ્યો છું તમે લોકોને ને મામલતદાર ઓફિસે 151 કરવા માટે લઈ ગયા હતા તેનું શું અમને લોકો 151 પર ગયા હતા પરંતુ લીગલ સેલના એડવોકેટ અમારા એડવોકેટ આવી અને જે સંઘર્ષ કરી અને જે ચર્ચાઓ કરી તો એક 151 दाखल ન કરી અને અમને સામાન્ય અરજી આપી અને છૂટા કરેલ છે તો એના પછી તમે શું પોલીસ ઉપર એક્શન લેવું પોલીસ એ પછી અમને ત્યાં બેસાર્યા અને કોઈ સાહેબ આવ્યા અને ખૂબ બધી અમને ઝીણ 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 તપાસ કરી અને જે મેં આંતકવાદીઓ તપાસ કરતા હોય એવી અમારી તપાસ થઈ છે મને પણ ખબર નથી પડી કે આવો ગુનો મેં શું કર્યો છે કે આવી ઝીણભટ તપાસમાં બે બે પીઆઈ લાગી અને મારી તપાસ કરી રહ્યા છે આગામી સમયમાં પોલીસ વિરુદ્ધ તમે ગુનો જરૂર ગુનો દાખલ કરાવશો જરૂર લાગે તો અત્યારે મને જ લાગતો પોલીસ વિરુદ્ધ ગુનો દાખલ કરવા જોયે